હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? તો આજે આપણે આ રીતના જે મરચાં મળે છે બજારમાં એકદમ સરસ અને મોળા, તે ભરવાના છે. તો આપણે આજે બરોડા સ્ટાઇલ મરચાં ભરવાના છે. ભાવનગરી સાઈડ ભાવનગર સાઈડ જે મરચાં ભરે છે એમાં થોડું ગળપણ ગળપણ અને ખટાશ પડે છે, પણ જે બરોડા છે, અમદાવાદ છે, એ સાઈડે જે મરચાં ભરાય છે એમાં ગળપણ તો પડે છે પણ ખટાશ એડ નથી કરવામાં આવતું. તો આજે આપણે એ રીતે મરચાંને ભરીશું. તો સૌપ્રથમ સરસ મરચાં લેવાના છે અને મરચાંને સારા ધોઈને લૂછી લેવાના છે અને પછી આ રીતે આપણે એક કટ્સ લગાવી દેવાનો છે અને ચેક કરી લેવાનો છે કે મરચું અંદરથી ખરાબ તો નથી ને. તો મેં સારી રીતે બધા જ મરચાં ચેક કરી લીધા છે. તો મેં અહીં અઢીસો ગ્રામ જેટલા મરચાં લીધા છે. તો હવે આપણે મસાલો કરીશું. તો મસાલો કરવા માટે અહીં મેં મિક્સર જાર લીધો છે. તો તેમાં બેથી ત્રણ ચમચી જેટલા શિંગદાણા લીધા છે. તો તમે શિંગદાણા લઈ શકો છો, ઓછા વધારે શેકીને પણ લઈ શકો છો, પણ મેં અહીં કાચા શિંગદાણા લીધા છે. અને અહીં મેં મરચાં લીધા છે, આદુનો ટુકડો લીધો છે અને લસણ આઠથી દસ કળી જેટલું લીધું છે, કેમ કે રવૈયામાં ઓલરેડી લસણ વધારે હોય તો રવૈયા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે રૂટીન મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ આપણે એમાં બેસન એડ કરીશું. તો બેસન પણ મેં શેક્યા વગર જ લીધું છે. તો એકથી દોઢ ચમચી જેટલું આપણે બેસન એડ કરીશું. તો અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તો તમે ગળ્યું ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ ખાંડ નાખશો તો ટેસ્ટ એકદમ સરસ લાગશે. તો ભાવનગર સાઈડે મરચાં જ્યારે પણ ભરાય છે ત્યારે લીંબુ ઉમેરવામાં આવે છે, પણ અમારા પર અમારા બરોડા બરોડા સાઈડ લીંબુ એડ કરવામાં નથી આવતું, બસ ગળપણ એટલું જ એડ કરવામાં આવે છે. અહીં પિંચ જેટલો ગરમ મસાલો એડ કરીશું. તમને ગરમ મસાલો ના એડ કરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને લાલ મરચું એડ કરીશું. તો લીલા મરચાંનો ઉપયોગ કરે છે એટલે લાલ મરચું તમારે સ્કીપ કરવું હોય તો પણ કરી શકો છો. અને પિંચ અને થોડી અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને ચપટી જેટલો અજમો પણ એડ કરીશું. તો હવે બધો જ મસાલો સારી રીતે આપણે પીસી લઈશું અને સ્વાદ અનુસાર મીઠું પણ એડ કરીશું. તો આમાં તમે કોપરું પાવડર પણ એડ કરી શકો છો, તલ પણ એડ કરી શકો છો. તો તમને જે વસ્તુ સારી લાગે તે એડ કરી શકો છો. અને બેસનનો ઉપયોગ કરવો ના કરવો હોય તો તમે ગાંઠિયા કે જે કંઈ પણ તમારી પાસે સેવ હોય તે તમે એડ કરી શકો છો. તો હવે બધો મસાલો સારી રીતે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જોઈ શકો છો મસાલો આપણે દરદરો દળ્યો છે. તો મસાલો આપણો રેડી છે. તો હવે મેં અહીં એક ચમચી જેટલું ઓઇલ એડ કર્યું છે અને તેલ એવું રેડીને સારી રીતે આપણે મસાલાને મસળી લઈશું, જેથી કંઈ પણ અલગ અલગ વસ્તુ હોય એ બધી સારી રીતે મિક્સ થઈ જાય. તો આપણો મસાલો હવે મરચાંમાં ભરવા માટે રેડી છે. તો હવે આપણે એક એક કરીને બધા જ મરચાં ભરી લઈશું. તો આ રીતે મરચાંને મરચાંમાં દબાવીને મસાલો ભરવાનો છે. તો બધા જ મરચાં આપણે આ રીતે ભરી લેવાના છે.
તો ના કોઈ બેસન શેકવાની ઝંઝટ કે ના કોઈ શિંગદાણા શેકવાની ઝંઝટ, અને એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જતો મસાલો. અને આપણે ફટાફટ પણ મરચાં ભરીને બની જતા મરચાં. તો તમે પણ આ તહેવારોની સિઝનમાં મરચાં ભરીને બનાવી શકો છો અને મરચાં ભરીને તમે એકથી બે દિવસ સુધી કે ત્રણ દિવસ સુધી એને સ્ટોર પણ કરી શકો છો. તો આ રીતે આપણે બધા મરચાં સારી રીતે ભરી લઈશું. તો જોઈ શકો છો, આપણા મરચાં એકદમ સરસ ભરાઈને રેડી થઈ ગયા છે અને મરચાં ભરવાનો મસાલો પણ થોડો બચી ગયો છે. તો તમે આને સ્ટોર પર કરી શકો છો, તો આઠથી દસ દિવસ સુધી સારો રહે છે એક ડબ્બામાં ભરીને જો તમે મૂકી દો તો. અને મેં ઓલરેડી મારી ચેનલ પર ભરવા મસાલો કેવી રીતે બનાવવો ઘરે, તો તેની રેસીપી પણ શેર કરી છે, તો તમે જઈને જોઈ શકો છો. તો આ મસાલાનો ઉપયોગ હવે આપણે લાસ્ટમાં કરીશું. તો અહીં મેં એક કડાઈમાં ઓઇલ એડ કર્યું છે, તો એક મોટી ચમચી ભરીને ઓઇલ એડ કર્યું છે. તો ઓઇલ તો તો ઓઇલ ગરમ થઈ ગયું છે, તો બે ચાર દાણા જેટલું જીરું એડ કરીશું અને આપણે જે મરચાં ભરીને રાખ્યા છે તો તેને આપણે અંદર એડ કરી દઈશું અને પિંચ જેટલી હળદર એડ કરીશું. બીજું કોઈ મસાલો આપણે એડ કરવાની જરૂર નથી. મરચાંનો કલર સારો દેખાય એ માટે આપણે પિંચ જેટલી હળદર એડ કરીશું. તો હવે આપણે મરચાંને સારી રીતે મિક્સ કરીને ચડવા દઈશું. તો આ મરચાંને ચડતા પણ વાર નથી લાગતી અને એકદમ મોડા હોય છે, એટલે તમે ભરી શકો છો. તમે છઠ સાતમ પર પણ આને બનાવી શકો છો અને એને ફ્રીજમાં મૂકો તો લગભગ ત્રણ ચાર દિવસ સુધી સારા રહે છે. કંઈ બહાર જાઓ તો પણ તમે આ મરચાં ભરીને સાથે લઈ જઈ શકો છો. તો આને હવે ઢાંકીને ચડવા દઈશું. તો આપણે મીડિયમ ગેસ પર જ મરચાંને પાકવા દઈશું. તો ઢાંકણ ઢાંકીને હવે એને ચડવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી કરીને એક સરખા બધીથી ચડી જાય. તો જોઈ શકો છો, આપણા મરચાં એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે જે પણ મસાલો બચ્યો હતો એને એડ કરી દઈશું અને એકથી બે મિનિટ માટે જ હવે રવા દઈશું, કેમ કે જો વધારે રવા દઈશું તો આપણે જે પણ મસાલો એડ કર્યો છે એ બધો બળીને કાળો થઈ જશે, એટલે એને વધારે પડતો રાખવાનો નથી. તો ફક્ત એક કે બે મિનિટ માટે જ આપણે રાખવાનું છે. તો હવે આપણા ભરવા મસા મરચાંની રેસીપી. તો મરચાં આપણા રેડી છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ખાવાની ખા જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા મરચાં આપણા રેડી છે. તો તમે પણ તહેવારોમાં જ્યારે પણ કોઈ થાળી બનાવો તો તેની સાથે મરચાં જરૂરથી રાખજો, જેથી કરીને બધાને ખાવાની ખૂબ મજા પડી જાય. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો મળીશું ફરીથી એક નવા યુનિક વીડિયો સાથે. Thank you.